આ પી ગયું હું. લે વાત ચાલુ કરી જો શિવભાઈ, એમ જો આમ જો ને એ શીખ્યું એમ જો.
યુદ્ધ કરે યુદ્ધ. આવું તો મને નથી આવડતું.
એને પપ્પા એમ વાત કરતા ને ગોપાલભાઈ ગોપલોની વાત કરતા ને એટલે જો.
લે વાહ, આવું તો મને નથી આવડતું.
વાહ શિવભાઈ એક કાને વાળી વાત કરતા શીખા લે.
કેમ રાખવાનું બટા? મને શીખવાડ ને ભાઈ, કેમ રાખવાનું? આમ કરવાનું, આમ કરવાનું, હે? ના ઠેક, મને એ સારું રીતે શીખવાડ્યું લે. હા વાહ, કેમ કરવાનું? આમ, હે હે બોલવાનું હું?
પછી બોલવાનું શું એમાં?
હે ચાલુ કર્યો પણ કેમ બોલવાનું? હે કાકા છે? ક્યાં છે? એલા હા, કયા કાકા છે? હે શું કહેવાનું?
હવે મમ્મીનો વારો છે, એ વારા ઘડી એ કેસે ચડી ગઈ એટલે હવે એમ જ કહે છે ફોન એના કાને મૂકશે, મમ્મીને કાને મૂકશે, એના કાને મૂકશે, મમ્મીને કાને મૂકશે.
હાલો, કેવું શું કરે છે?
હે શિવભાઈ લાવો, ટકક ટકક નથી કરવું એમાં. લઈને આયા. હે શું કરવું છે?
બિચારો કે વીડો ઉતારવો છે કાકા, વીડો ઉતારવો છે.
શું કરશો એ તું? હે શું કરશો? હે શું કરશો? હે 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 નહીં, શું કરશો શિવભાઈ? ઓય શું કરશો? હે શિવભાઈ, ઓય શિવભાઈ એમ ઘરમાં ન કરું, લઈ લઈ ફોન લઈ લઈશ. લે અહીંયા ચાલુ કર, ઉતારવાનું ચાલુ કર, ચાલુ કર, ઉતારવાનું ઉતારવાનું ચાલુ કર, નક લઈ લઉં છું.
અમારું પાકીટ તો જડ્યું જ નહીં ને. મારું પાકીટ ક્યાં મૂકો પડ્યું છે?
લાવો લઈ લઉં, લાવો આની પાસેથી, લાવો લઈ લો, લાવો લઈ લો, લાવો લઈ લો, લાવો શિવભાઈ પાસેથી લઈ લો, લાવો. Hello our welcome to my new blog. આ લાગે છે મને મેં શિવાંશને વિડીયો ઉતારતા ખોટું શીખવાડી દીધું. ઘડીએ ને ઘડીએ કે શિવભાઈ ઉતારે, શિવભાઈ ઉતારે. જ્યારે બ્લોગ શૂટ કરવાનું થાય ત્યારે શિવભાઈ ચાલુ થઈ, શિવભાઈ ઉતારે. અત્યારે હવે આ ફોન ન આપ્યો તો બીજો ફોન લઈને બેસી ગયો, શિવભાઈને ઉતારવા દો તો જ બીજો તો જ વિડીયો ઉતારો, બાકી નથી ઉતારવો. હે શિવભાઈ લાવો, ટકક ટકક નથી કરવું એમાં.
લઈને આયા. હે, શું કરવું છે?
બિચારો કે વીડો ઉતારવો છે કાકા, વીડો ઉતારવો છે,
ટકક ટકક કરીને બંધ કરી દે છે.
પણ એ નહીં, ઓલા ફોન કે છે લેવાનું.
એ મને ખબર છે, લઈ લેને તો ચાલુ કરવો કેમેરો એને.
લઈ લે બટા ફોન, વીડિયો ઉતાર. હાલ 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 ઉતાર હો મારો દીકરો. હાલ મારો વીડિયો ઉતાર. હાલ છૂટા લેતી જજે જોઈને હતા
હા, ઉતારવાનું ચાલુ કર્યું. જો બે હાલ તો બાજુમાં બે હાલ.
ચા લેતી.
એ મમ્મી બાજુમાં બે હાલ તો.
હમ ઉતાર બટા વીડિયો.
હવે એ તને શીખવાડશે.
કેમ ઉતારવાનું મને કે તો મને.
બાને શીખવાડ હાલ હવે તું.
એમ ઉતારવાનું, બોલવાનું કેમ બોલવાનું? હા, વીડો એમ
વિડો હેલો
કેમ બોલવાનું? હે ભાઈ શિવો, એ શિવ, કેમ બોલવાનું? બોલું હા હતા.
હો ઉતાર. હે સાત
અને આ કોના પેન્ટનું ફાટી ગયું છે લો?
એ આ જોતો, આમ જોતો, ચાર્જિંગ કરવું છે.
અરે તને નો ચાર્જરમાં મૂકતા આવડે?
શીખે છે, કેટલું શીખે છે આ.
હે, ફોનનું ચાર્જિંગ છે? છે મને ન ખબર હોય ને બટા, આમ હું કઈ જાણું નહીં, તને બધી બહુ ખબર પડે. વાહ,
બધાયનું જોઈ જોઈને શીખે ને. ફોન ચાર્જિંગ મૂકતા ભાઈ કે ફોન ચાર્જિંગ કરવું, ફોનમાં ચાર્જિંગ કરવું છે.
બે પાંચ છૂટા લઈ જા.
શું કરવું છે?
ઓલો બીલો પકડાવે છે,
હે, શું કરવું છે?
બીડો ઉતારે છે
હે,
ઈ.
ઉતારીને વિડીયો નકર બંધ કરી દઉં છું હવે.
મારે ઈ લેતી જજે.
હે હું
આ કોનું છે?
હે ઈડો ઈડો ઈડો
ઈડો લે, હું હવા નાખું. લે લે, હવા નાખું.
ઈડો ઈડો ઈડો.
આમ જો, હા જો ડોલી જો ગાડી લઈને આવી એમ કે છે. ડોલી જો, ડોલી જો કલર લઈને આવી જો.
જા ડોલી ગાડી લઈને
શીલો શિવની છે ડોલી. આમ જો ઓલો ગુલાબ લે જો જો. ઓહોહોહોહો.
આ પી ગયું. હું લે વાત ચાલુ કરી. જો શિવભાઈ આમ જો, આમ જો ને એ શીખ્યું આમ જો.
યુદ્ધ કરે યુદ્ધ. આવું તો મને રીતે આવડતું.
એને પપ્પા એમ વાત કરતા ને ગોપાલભાઈ ગોપલોની વાત કરતા ને એટલે જો.
લે વાહ, આવું તો મને નથી આવડતું.
વાહ શિવભાઈ એક કાને વાળી વાત કરતા શીખા લે.
કેમ રાખવાનું બટા? મને શીખવાડ ને ભાઈ, કેમ રાખવાનું?
આમ કરવાનું, આમ કરવાનું, હે? ના. ઠેક, મને એ સારું રીતે શીખવાડ્યું લે. હા, વાહ, કેમ કરવાનું? આમ, હે હે બોલવાનું હે?
પછી બોલવાનું શું એમાં?
ચાલુ કર્યો પણ કેમ બોલવાનું? હે, કાકા છે? ક્યાં છે? એલા હા, કયા કાકા છે? હે, શું કહેવાનું?
હવે મમ્મીનો વારો છે, એ વારા ઘડી એ કેસે ચડી ગયા એટલે હવે એમ જ કહે છે, ફોન એના કારણે મૂકશે, મમ્મીના કારણે મૂકશે, એના કારણે મૂકશે, મમ્મીના કારણે મૂકશે.
હાલો, કેવું શું કરે છે?
દાદા આગળ તે શું મગાવ્યું તું દીકો?
કે તાર દાદા પાસે હું મગાવ્યું તું?
હું મગાવ્યું તું દાદા આગળ?
તાર દાદા ફોન, તાર દાદા ક્યાં ગયા? બસમાં ગયા. કઈ બસમાં ગયા? કાળી બસમાં ગયા. હું કીધું તાર દાદાએ? બસમાં આવું છે એમ કીધું? તે ત્યાં હું કીધું? જાઓ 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 એમ કીધું. તે ફોન કર્યો તો તાર દાદાને? ધબો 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 એમ કઈ. વાહ, તે તાર દાદાને ફોન કર્યો તો? હે, વઈ ગયા.
હવે
લ્યો, તે ફોન ન કરાય? ફોન કરતા દાદાને વાત તો કઈ, હું કરો છો એમ? લે જ જ આ ફોનમાં વાત કરે.
જો ને એના.
એ ઓલા નાકે ટ્યુબ લગાડીને એટલે ઈ જોવે છે બધું જોઈ લે.
એટલે આપણે શિવભાઈ એવું બધું ધ્યાન રાખે બધું. જો હવે દાદાને ફોન કરે છે. જો કોને ફોન કર્યો મારો દીકો? શું કહેવાનું છે? બપોર વળે દાદાને ફોન કરીને પૂછે, દાદા તમે ખાધું? તમે શું ખાધું? શેનું શાક ખાધું? પછી દાદાએ પૂછ્યું, તાર બા શું કરે? બા શાક બનાવે, બા આમ કરે. એ આ બધા એની રીતે જવાબ દઈ દે. બા એને ખબર એનો શું જવાબ દે છે.
એને નાકે ઓલાને થયું ને કાક એટલે ઈ જોવે છે ઓલાને, ભાલુને.
તો હવે પછી શિવભાઈ ડાગલા જોવે છે એટલે હવે હા
ભાલુ નાકે કાંઈક થયું છે, વહી ગયું. જો નાક એનું મોટું થઈ ગયું.
બસ ભાલું ને પીગને ને એવું જોયા રાખે છે. જોવા દે શિવભાઈને. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.